જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું gundના લાડવા, જે કમરના દુખાવામાં અને ઘૂંટણના દુખાવામાં રાહત આપે છે અને સાથે જ ન્યૂ મધર માટે તો એ ખૂબ જ ફાયદાકારક છે. તો ચલો બનાવવાની શરૂઆત કરીએ. gundના લાડવા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એની સામગ્રીનું મેઝરમેન્ટ જોઈ લઈએ. તેના માટે મેં અહીં સો ગ્રામ ગુંદ લીધો છે, સો ગ્રામ ઘઉંનો લોટ લીધો છે અને સો ગ્રામ સાથે જ ગોળ લીધો છે, જેને મેં મિક્સીમાં જરાક ચલાવી લીધો છે. અને સાથે જ મેં અહીં અઢીસો ગ્રામ ઘી લીધું છે. સૌથી પહેલાં આપણે એક પેન લેશું, તેમાં આપણે જે અઢીસો ગ્રામ ઘી લીધું છે તેમાંથી થોડું ઘી લેશું. આ ઘીને થોડું ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડો થોડો કરીને તેમાં ગુંદને ફ્રાય કરી લેશું. ગુંદ સરસ ફ્રાય થઈ ગયો છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે જ આપણે બધો જ ગુંદ ફ્રાય કરીને તૈયાર કરી લેશું. આપણે બધો જ ગુંદ ફ્રાય કરીને તૈયાર કરી લીધો છે. આને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આમાં જે થોડું ઘી બચ્યું છે તેમાં જ આપણે આપણા ડ્રાયફ્રૂટ છે તેને રોસ્ટ કરી લેશું. હવે આપણે આમાં છ કટ કરેલી બદામ નાખશું, સાથે જ છ કટ કરેલા કાજુ નાખશું. આ બંનેને ધીમી આંચ પર એને ગોલ્ડન થાય ત્યાં સુધી રોસ્ટ કરી લેશું. ડ્રાયફ્રૂટનો કલર હલકો હલકો ચેન્જ થઈ ગયો છે, તો તેને પણ આપણે એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે આ જ પેનમાં સો ગ્રામ કોકોનટ પાવડર નાખશું. આને પણ આપણે ધીમી આંચે શેકી લેશું. આપણે આને વધારે નથી શેકવાનું, પણ એમાં જે થોડો ઘણો ભેજ હોય, મોઇશ્ચર હોય તે નીકળી જાય તેના માટે આપણે થોડુંક ધીમા આંચ પર શેકવાનું છે. આ પણ સરસ રીતે શેકાઈ ગયું છે. આને પણ આપણે એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે આપણો ફ્રાય કરેલો ગુંદ લેશું અને તેને કટોરીની મદદથી થોડો થોડો ક્રશ કરી લેશું. આપણો ગુંદ છે તે દરદરો ક્રશ થઈ ગયો છે. આપણે પૂરેપૂરો ક્રશ નથી કરવાનો. આને પણ આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ફરીથી ગેસ ઉપર પેન રાખી દઈશું અને તેમાં બે મોટી ચમચી ઘી નાખશું. હવે આપણે આમાં ઘઉંનો લોટ નાખી દઈશું. આ ઘઉંના લોટને આપણે ધીમી આંચે ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લેશું. લોટ સરસ શેકાઈ ગયો છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું અને તેનું થોડું ઠંડુ થવા દેશું. હવે આપણે એક મોટી પ્લેટ લેશું અને તેમાં આપણો ક્રશ કરેલો ગુંદ છે તે નાખી દઈશું. રોસ્ટ કરેલો કોકોનટ પાવડર નાખશું, સાથે જ ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું. હવે આપણે આમાં આપણો જે શેકેલો લોટ છે તે નાખી દઈશું.
હવે આપણે ફરી જેમાં લોટ શેક્યો હતો તે પેનને જ મેં લૂઈ લીધું છે, તેને ફરી ગેસ ઉપર રાખી દેશું અને તેમાં બચેલું ઘી છે તે નાખી દેશું. હવે આ ઘીમાં ગોળ નાખી દેશું. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને ગોળ ઓગળે ત્યાં સુધી એને ચલાવતા રહેશું. મેં અહીંયા ગોળનો પાવડર કર્યો છે, તેની જગ્યાએ તમે ગોળને ઝીણો ઝીણો સુધારીને પણ લઈ શકો છો. ગોળ છે તે સરસ રીતે ઓગળી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું. આપણા ગોળને ઝાઝી વાર નથી ચલાવવાનો, નહીં તો આપણી ચાસણી છે તે કડક બની જશે. હવે આપણે આમાં હાફ ટેબલ સ્પૂન સૂંઠનો પાવડર નાખશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણો આ મસાલાવાળો ગોળ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને આપણે જે તૈયાર કર્યું છે મિશ્રણ તેની ઉપર નાખી દેશું. આ બધાને હવે સારી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે આપણે આને ટચ કરી શકીએ તેવું આ ઠંડુ મિશ્રણ થઈ ગયું છે. તો હવે આપણે આમાંથી લાડુ બનાવશું. આ રીતે જ આપણે બધા લાડુ બનાવી લેશું અને એક પ્લેટમાં રાખી દેશું. તો તૈયાર છે આપણા શિયાળામાં ખૂબ જ આપણા શરીરને ફાયદાકારક એવા gundnaladu. તમે પણ આને જરૂરથી બનાવજો.